લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે આજે ગુજરાતની પચીસ સાથે સંઘપ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીની એક એક સીટ પર વહેલી સવારથી જ મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. વલસાડમાં પણ વહેલી સવારથી મતદાન માટે મતદારોની લાંબી લાઈનો લાગી છે. જોકે હીટવેવના પગલે બપોર બાદ મતદારોની સંખ્યામાં ઘટાડો જોવા મળ્યો હતો. તો દમણમાં પણ વહેલી સવારે મતદાન માટે ભારે ધસારો જોવા મળ્યો બાદ સાંજે મતદાન ઠંડુ જોવા મળ્યું હતું. ચૂંટણી પંચ પાસેથી મળતી માહિતી અનુસાર આજે સંઘ પ્રદેશ દમણમાં સાંજે પાંચ વાગ્યા સુધીમાં એકસઠ પોઈન્ટ બાવન ટકા, જ્યારે દીવમાં ચોસઠ પોઈન્ટ ઓગણચાલીસ ટકા મતદાન નોંધાયું હતું. બંને પ્રદેશોનું કુલ મળીને બાસઠ પોઈન્ટ એકત્રીસ ટકા મતદાન નોંધાયું હતું. તો દાદરાનગર હવેલીમાં છાસઠ પોઈન્ટ એકસઠ ટકા મતદાન થયું હતું, જ્યારે વલસાડ બેઠક પર સાંજે પાંચ વાગ્યા સુધીમાં અડસઠ પોઈન્ટ બાર ટકા મતદાન નોંધાયું છે. સૌથી વધુ ડાંગ બેઠક પર ચુમ્મોતેર પોઈન્ટ અડતાલીસ ટકા મતદાન નોંધાયું હતું, જ્યારે ધરમપુરમાં એકોતેર પોઈન્ટ ઓગણીસ ટકા, કપરાડામાં ચુમ્મોતેર પોઈન્ટ છેતાલીસ ટકા, પારડીમાં બાસઠ પોઈન્ટ ઓગણસિત્તેર ટકા, ઉમરગામમાં પાસઠ પોઈન્ટ બાર ટકા, વલસાડમાં પાસઠ પોઈન્ટ નવ ટકા અને વાંસદામાં ઓગણસિત્તેર પોઈન્ટ ચુમ્માલીસ જેટલું મતદાન સાંજ સુધીમાં નોંધાયું હતું. લોકસભાની ચૂંટણીને લઈ દમણ દીવ બેઠક પર ત્રણ તેમજ દાદરાનગર હવેલી અને વલસાડ ડાંગ જિલ્લામાં મુખ્ય બે પક્ષો વચ્ચે સ્પર્ધા હતી, જેમાં દમણ દીવ બેઠક પર ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલ, કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલ અને અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલ વચ્ચે મુખ્ય સ્પર્ધા રહેશે. તો દાદરાનગર હવેલી બેઠક પર શિવસેનામાંથી ભાજપમાં જોડાયેલા માજી સાંસદ મોહન ડેલકરના પત્ની અને વર્તમાન સાંસદ કલાબેન ડેલકર અને કોંગ્રેસના અજીત માહલા વચ્ચે મુખ્ય ટક્કર રહેશે. વલસાડ ડાંગ બેઠક પર ભાજપના ઉમેદવાર ધવલ પટેલ અને કોંગ્રેસના ઉમેદવાર અને વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો છે. ત્રણેય પ્રદેશોમાં બંને પાર્ટીના અગ્રણીઓ અને અપક્ષ ઉમેદવારોએ પોતપોતાની બેઠક કબજે કરવા એડી ચોટીનું જોર લગાવ્યું છે. ત્યારે હવે આ ઉમેદવારોના ભાવિ આજે સાંજે છ વાગ્યે ઈવીએમમાં કેદ થયા છે. મતદારો કોના તરફી ઝૂકે છે એ હવે ચોથી જૂનના દિવસે જ ખબર પડશે. દમણ દીવ લોકસભા બેઠક પર મતદાનનો થયો પ્રારંભ, ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. સંઘપ્રદેશ દમણ દીવ લોકસભા બેઠક પર આજે સવારે સાત વાગ્યાથી તમામ મતદાન મથકો પર શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયાનો પ્રારંભ થયો હતો. દમણ દીવની આ લોકસભા બેઠક પર કુલ પાંચ ઉમેદવારો મેદાનમાં છે, જેમાં મુખ્ય જંગ ભાજપ, કોંગ્રેસ અને એક અપક્ષ ઉમેદવાર વચ્ચે છે. વહેલી સવારથી જ તમામ મતદાન મથકો પર મતદારોની ભીડ જોવા મળી હતી. તમામ મતદાન મથકો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે જરૂરી સુવિધાઓ ઊભી કરવામાં આવી હતી. દમણ દીવ બેઠક પર ભાજપના ઉમેદવાર અને હાલના સાંસદ લાલુભાઈ પટેલે વહેલી સવારે સાત વાગ્યે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. લાલુ પટેલે પોતાના નિવાસસ્થાન નજીક આવેલ કચીગામ નંદઘર ખાતે પોલિંગ બૂથ નંબર સડસઠમાં મતદાન કર્યું હતું. આ બૂથ પર તેઓ મતદાન કરનારા પ્રથમ મતદાતા બન્યા હતા. જીત માટે પોતાનો વિશ્વાસ વ્યક્ત કરતા લાલુ પટેલે જણાવ્યું હતું કે દેશની સુરક્ષા માટે મતદારો વધુમાં વધુ મતદાન કરે તે જરૂરી છે. તેમણે મતદારોને ઘરથી બહાર નીકળી મતદાન મથકે જઈ મતદાન કરવા અપીલ કરી હતી. સવારના સાત વાગ્યા પહેલા પોતાના ઘરે પૂજા કરી લાલુ પટેલ મતદાન મથક પર મતદાન કરવા આવ્યા હતા. આ તેમની ચોથી વારની ઉમેદવારી છે. આ પહેલા તેઓ હેટ્રિક નોંધાવી ચૂક્યા છે અને ત્રણ વાર સાંસદ રહી ચૂક્યા છે. ચોથી વાર સાંસદ બનવા માટેના વિશ્વાસ અંગે તેમણે જણાવ્યું હતું કે તેમને સંપૂર્ણ વિશ્વાસ છે. દમણની જનતા પર તેમને ભરોસો છે. પ્રદેશમાં શાંતિ, રોજગાર, વિકાસ માટે મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી સારી સરકાર પસંદ કરશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
हमारा दमन एंड दीव लोकसभा सीट पे ज़्यादा में ज़्यादा अपील करते हैं, ज़्यादा में ज़्यादा लोगों घर से बाहर निकले, देश की सुरक्षा के लिए, दुनिया के लिए वोट करें। बस वो तो एक फॉर्मूला होता है, रीत होती है, विश्वास होता है। सब पाँच पाठ पूजा करके जो रनिंग हर जभी से मैं वोटिंग करने मेरा एज था तभी से मैं सात बजे पहला वोटिंग मेरा होता था, पहले से कोई भी, तो बहुत अच्छा लगता है, दिल भर जाता है, विश्वास होता है, गारंटी होती है। जीतने तो, तो जीत तो गया, लेकिन वो तो सरकार करेंगी, आदरणीय प्रधानमंत्री मोदी जी करेंगे। हमारे दमणी जनता का ख्याल ऐसे भी रखते हैं तो ख्याल रखेंगे। जीत तो वन हंड्रेड परसेंट, सौ टका, सौ नहीं हज़ार टका। बस ज़्यादा में ज़्यादा वोटिंग करें मतदारों, घर से बाहर निकले, ये देश के लिए, विकास के लिए, शांति के लिए, रोजगार के लिए अच्छी ट्रेन होना चाहिए, अच्छा जीवन होना चाहिए, पढ़ाई होनी चाहिए। वोटिंग अच्छे लोगों को करना चाहिए घर से बाहर निकल के।
દમણ લોકસભાની સામાન્ય ચૂંટણીમાં કોંગ્રેસ ઉમેદવાર કેતન પટેલે મતદાન મથકથી મતદાન કરીને દમણ દીવ લોકસભા બેઠક પર તમામ મતદારોને વધુમાં વધુ પ્રમાણમાં મતદાન કરવા માટે અપીલ કરી હતી. ત્યારે વહેલી સવારથી જ મતદારો મથક ઉપર પહોંચ્યા હતા. દમણમાં ક્યાંક મતદાન મથકો પર ભીડ તો ક્યાંક મતદાન મથક ખાલીખમ દેખાયા હતા. લોકોમાં નિરાશા જોવા મળી હતી. ત્યારે વધુથી વધુ મતદાન થાય તે માટે ઉમેદવારો અને દમણ પ્રશાસન લોકોને અપીલ કરી હતી. તેમજ કેતન પટેલ જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો. ત્યારે દમણ દીવ બેઠક પર દમણ દીવ લોકસભા બેઠક પર કુલ એક લાખ ચોત્રીસ હજાર બસો ને એક મતદારો આજે મતદાન કરશે.
आपके माध्यम से मैं दमन दीव के मेरे प्रदेशवासियों को इतना ही कहूँगा कि भारी संख्या में बाहर आइए, अपना मत का प्रयोग करिए और यहाँ जो तानाशाही है उस तानाशाही के विरुद्ध आप वोट करिए और भारी संख्या में बाहर आइए। बस इतना ही कहूँगा आपके माध्यम से। और मुझे पूरी आशा और उम्मीद है कि दमन दीववासी बाहर आके कांग्रेस पार्टी को वोट करेंगे और भारी संख्या से जिताएंगे। मेरे दीव के प्रदेशवासियों को भी इतना ही कहूँगा कि आप भी भारी से भारी संख्या में बाहर आइए और जो दीव में जो हुआ है, जो तानाशाही हुई है और दीव में जो घर तोड़ा है, हमारे लोगों को जो रास्ते पे लाके खड़ा किया है, उसके खिलाफ आके आप वोट कीजिए। और मुझे पूरी आशा है कि आप नेशनल पार्टी के साथ रहेंगे, कांग्रेस पार्टी के साथ रहेंगे और वोट करेंगे।
લોકતંત્રના મહાપર્વ એવા લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને આજરોજ દમણ દીવ લોકસભા બેઠક પર ત્રીજા તબક્કાનું મતદાન યોજાયું હતું. દરેક બૂથ પર સવારે સાત વાગ્યે મતદાન પ્રક્રિયાનો પ્રારંભ થયો હતો. દમણમાં અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણી લડતા ઉમેશ પટેલે આજે પોતાના પોલિંગ બૂથ પર મતદાન કર્યું હતું અને દમણની જનતાને પણ મોટી સંખ્યામાં મતદાન કરવા અપીલ કરી હતી. દમણ દીવમાં લોકશાહીની સ્થાપના માટે લોકો આક્રોશિત થઈને મતદાન કરી રહ્યા હોવાનું ઉમેશ પટેલે પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું. દમણમાં મુખ્ય બે પક્ષો ભાજપ અને કોંગ્રેસ સહિત અપક્ષ ઉમેદવાર વચ્ચે ચૂંટણી જંગ જામ્યો છે અને ત્રણેય ઉમેદવારો એકબીજાને કાંટાની ટક્કર આપી રહ્યા છે. મતદાન પૂર્વે ગઈકાલે કતલની રાત હોવાથી રાજકીય પક્ષોના ઉમેદવારો તથા ટેકેદારો દ્વારા મતદારોને મનાવવા, રીઝવવા માટે સંપર્ક તેમજ દોડધામ કરવામાં આવી હતી. જાહેર પ્રચાર બંધ થતાં ગઈકાલે આખો દિવસ મતદારોનો લોકસંપર્ક કરાયો હતો. પ્રદેશમાં શાંતિપૂર્ણ રીતે મતદાન પ્રક્રિયા સંપન્ન થાય તે માટે ચૂંટણી તંત્ર તેમજ દમણ પોલીસ તંત્ર દ્વારા જડબેસલાક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી.
મેં પણ મતદાન કર્યું છે અને લોકોને પણ અપીલ કરી રહ્યો છે કે તમે પણ મતદાન કરો. આ મતદાન આપણા ભવિષ્ય માટે છે. દમણ દીવમાં આક્રોશિત મતદાન થઈ રહ્યું છે. દમણ દીવમાં લોકશાહીની સ્થાપના કરવા માટેનું મતદાન થઈ રહ્યું છે. લોકોને જો લાસ્ટ પાંચ વર્ષમાં ઘણા બધા દુઃખો, તકલીફો, પીડાઓ અને ઘણી બધી સમસ્યાનો સામનો કરવો પડ્યો, તેનો બદલો લઈ રહી છે.
રાજ્યના પડોશમાં આવેલા સંઘપ્રદેશ દાદરાનગર હવેલી લોકસભા બેઠક પર મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વધતા જતા તાપમાનમાં પણ મતદારો પોતાના મતાધિકારનો ભરપૂર ઉપયોગ કરી રહ્યા છે.
આ બેઠક પર ભાજપના ઉમેદવાર કલાબેન ડેલકર અને તેમના પરિવારે મત આપ્યો હતો. મહત્વપૂર્ણ છે કે કલાબેન ડેલકર આ પ્રદેશના વર્તમાન સાંસદ છે. તેઓ શિવસેનામાંથી ભાજપમાં આવ્યા હતા અને ભાજપની ટિકિટ પર તેઓ ચૂંટણી લડી રહ્યા છે. આજે કલાબેન તેમના પુત્ર અભિનવ ડેલકરની સાથે પૂરા પરિવાર સાથે મતદાન મથક પર પહોંચી પોતાનો મત આપ્યો હતો. મતદાન બાદ તેઓએ ફરી એકવાર દાદરાનગર હવેલી બેઠક પર ઐતિહાસિક મતદાન થશે અને લોકો વિકાસને ધ્યાનમાં રાખીને મતદાન કરી રહ્યા હોવાથી મોટી સંખ્યામાં આ વખતે પ્રચંડ લીડથી જીતશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. તો દાદરાનગર હવેલીના પૂર્વ સાંસદ નટુભાઈ પટેલ પણ તેમના ધર્મપત્ની સાથે પોલિંગ બૂથ પર પહોંચી મતદાન કર્યું હતું. સાથે તમામ મતદાતાઓને પણ વધુમાં વધુ મતદાન કરવા માટેની અપીલ કરી હતી. આ સાથે પ્રદેશના વરિષ્ઠ નેતાઓ તેમના પરિવાર સાથે મતદાન મથક પર મતદાન કર્યું હતું અને લોકશાહીના આ મહાપર્વમાં ઉત્સાહભેર મતદાન કરવા તેમણે મતદારોને અપીલ પણ કરી હતી.
આજે ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો છે પ્રદેશના વોટ વોટર્સનો વોટર્સમાં અને ઉત્સાહ એટલા માટે છે કે પ્રદેશને ઉજ્જવળ ભવિષ્ય માટે બધા જ આપણા બહેનો, ભાઈઓ, યુવાઓ નીકળ્યા છે. હું દિલથી આભાર વ્યક્ત કરીશ કે પોતાનો વોટની કિંમત આપણે પ્રદેશના લોકોને છે અને ખૂબ જ જાગૃત મતદાતાઓ છે, ઘણી સંખ્યામાં, સારી સંખ્યામાં નીકળ્યા છે ને આપણું પ્રદેશનું ભવિષ્ય ઉજ્જવળ બને. જે વિકાસની વાત અમે કરી છે, જે મુદ્દા મુદ્દાઓ અમે જનતાની સામે મૂક્યા છે, એ મુદ્દાઓને સમસ્યાનું સમાધાન થાય એ એ માટે હા એ માટે અમે જરૂર પ્રયત્ન કરીશું. ને ખાસ કરીને અમારી બહેનોને સ્પેશિયલી હું રિક્વેસ્ટ કરીશ, એમનો સ્નેહ ને પ્રેમ ખૂબ જ મને મળ્યો છે. આજે ખૂબ જ મોટી સંખ્યામાં બહેનો પણ ઉપસ્થિત છે, તો હું ખૂબ ખૂબ એમને પણ આભાર વ્યક્ત કરીશ.
સૌથી પહેલાં તો હું નગરહવેલી મારા લોકોને પહેલાં તો ધન્યવાદ કરીશ, જે મોટી સંખ્યામાં લોકો નીકળ્યા છે વોટ કરવા માટે. અને જે બાકીના જે મતદારોને પણ હું રિક્વેસ્ટ કરીશ કે આપણો હક છે, આપણો અધિકાર છે, આપણી ફરજ છે પ્રદેશ તરફ, દેશ તરફ, તો એમને પણ હું વિનંતી કરીશ, વોટ કરવા નીકળો. આપણો અધિકાર છે. આપણું ભવિષ્યનું વિચારીને, આપણું પ્રદેશનું ભવિષ્યનું વિચારીને બધા બધાને હું વિનંતી કરીશ કે વોટ કરવા નીકળજો. સાથે સાથે જે ઉત્સાહ લોકોમાં જોવામાં આવ્યો છે, આટલી ગરમીમાં પણ જે મોટી સંખ્યામાં, જે આજનો હમણાંનો બી જે ટાઈમ છે બાર એક વાગ્યાનો, જે પીક ટાઈમ ગરમીનો છે, ત્યારે પણ લોકો બહાર નીકળ્યા છે, લોકોમાં ઉત્સાહ છે ને જે રીતે લોકોનો રિસ્પોન્સ જોવા મળ્યા છે, જે રીતે અમે બધા મુદ્દાઓ લોકો વચ્ચે લઈ ગયા છે, મોદી સાહેબની બી જે અમારા પર વિશ્વાસ છે, મોદી સાહેબે જે આપણને અમને બધાને આપણા પ્રદેશવાસીઓને જે આશ્વાસન આપ્યું છે તે આશ્વાસન અમે લોકો સુધી લઈ ગયા છે. ને આજે જ્યારે મતના દિવસે જે લોકોનો ઉત્સાહ અમારા તરફ જે જોવા મળ્યા છે, સવારથી જે મેસેજ આવે છે, ગામડામાં તો લગભગ સવારે સાત વાગ્યાથી બધા નીકળી પડ્યા છે ને લોકોનો લોકોનો સાથ સહકાર અને અમારા પર જે વિશ્વાસ અને સાથે સાથે દેશનું ભવિષ્યનું વિચારીને બધા જે સાથ સહકાર જે આપતા છે, અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે ઐતિહાસિક જીત પણ થશે, ઐતિહાસિક વોટ પણ થશે અને જે જે આપણા મુદ્દાઓ છે તે ભવિષ્યના લાગતા વળગતા, આપણા પ્રદેશના લોકોના હિતના ભવિષ્યના લાગતા વળગતા બધા આપણા મુદ્દાઓ છે, એના પર અમે પૂરો ઉતરશું અને આપણા ઉજ્જવળ ભવિષ્ય ભવિષ્ય તરફ આપણો પ્રદેશ જાય તેવા અમે કામો કરશું.
કે જે લોકપર્વમાં આજે વોટિંગના દિવસે દાદરા નગર હવેલી અને દમણ દીવમાં ઇલેક્શન છે, એમાં લોકોમાં ઉત્સાહ અને ઉમંગ બહુ બહુ વધારે છે. અને અમે જંગલ વિસ્તારમાં રાંધા, ખિલાવણી, ગલોંડા, સાયલી, રખોલી, દાદરા, નરોલી હું ફરીને આવ્યો છું સિલવાસા નગરપાલિકામાં. અને લોકોમાં ઘણો બધો ઉત્સાહ છે કે દેશની સુરક્ષા માટે દેશ દેશ આગળ વધે એના માટે લોકો વોટ કરી રહ્યા છે. અને આપના માધ્યમથી મારી જનતાને અપીલ છે દાદરા નગર હવેલી અને દમણ દીવના કે ભાઈ બહેન, તમે ઘરે નહીં બેસતા અને ખાસ કરીને તમારો વોટ કિંમતી અને પવિત્ર વોટ આપજો, જેથી કરીને આપણા દેશની સુરક્ષા વધી શકે.
भारतवर्ष का ये चुनावी महोत्सव है। हम सबसे अपील करना चाहते हैं, मतदान आपका पवित्र अधिकार है, उसका सही मायने उपयोग करें, राष्ट्र के विकास में अपना योगदान दें। पुनः एक बार हम सबसे अपील करते हैं, ये बड़ी पवित्र फ्रेंचाइज है, उसका इस्तेमाल आपको अवश्य करना चाहिए। हर पाँच साल में संविधान ने हमें अधिकार दिया है, उसको सही उपयोग हमें करना चाहिए। धन्यवाद।
एक्चुअली ये महापर्व है। ये महापर्व में हर इंसान को, मतलब हर वोटर को बढ़ चढ़ के भाग लेना चाहिए और अपना कीमती यानी पवित्र वोट जो उसको पसंद है, मतलब जो देश का उद्धार कर सकते हैं, जो अपने प्रदेश का कल्याण कर सकते हो, वैसा कैंडिडेट चुन के लाना चाहिए। और वो हमारी एक ड्यूटी बनती है। हम पैसा लेके वोट नहीं देते हैं, हम ईमानदारी से वोट देते हैं और ईमानदारी से हमारा जो भी कैंडिडेट रहेगा वो ईमानदारी से इस देश की सेवा करेगा।
कि ये बहुत ही पवित्र अधिकार है और उन पिताजी ने कहा वैसे एक महा उत्सव के तौर पे इसको मनाना चाहिए। कड़ी धूप है, लेकिन पाँच साल में एक बार ये उत्सव मनाने का अवसर मिलता है, तो इसका बढ़ चढ़ कर हमें उपयोग करना चाहिए, पार्टिसिपेट करना चाहिए।
દમણમાં પ્રથમ વખત મતદાન કરનારા યુવા મતદારોમાં જોવા મળ્યો ઉત્સાહ. શહેર વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારમાં આવેલ તમામ મતદાન મથકો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મેડિકલ કીટ અને વયોવૃદ્ધ મતદારો માટે વ્હીલચેર રેમ્પની સગવડ ઊભી કરવામાં આવી હતી.
આ મતદાન મથક પર અઢાર વર્ષની ઉંમરના થયેલા અને પ્રથમ વખત મતદાન કરવા આવેલા યુવા મતદારોએ પોતાની પ્રતિક્રિયા આપી હતી. તેઓએ જણાવ્યું હતું કે પ્રથમ વખત તેઓ મતદાન કરવા આવ્યા છે અને મતદાન મથકની સંપૂર્ણ વ્યવસ્થા જોઈ ખૂબ જ આનંદ થયો. મતદાન મથક પર ખૂબ જ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. લોકશાહીના આ પર્વમાં દરેક મતદારે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવો જોઈએ અને સારી સરકારને પોતાનો મત આપી પસંદ કરવી જોઈએ.
આજે મેં મારું ફર્સ્ટ મતદાન કર્યું છે. મેં બધાને આ કહેવા માગું છે કે બધા આપણને સારી સરકાર ચૂઝ કરવા માટે બધાને ટાઈમ કાઢીને આ મતદાન કરવું જોઈએ.
આ મારું ફર્સ્ટ મતદાન છે. અમારે સારી સરકાર ચૂઝ કરવા માટે મત જરાક ટાઈમ કાઢીને મતદાન આપવા જોઈએ. બસ, મારું ફર્સ્ટ મતદાન છે, બહુ સારું લાગ્યું ને ફેસિલિટી બી સારી. હવે સાર્વજનિકમાં આવેલા છે મતદાન કરવા, બાકી બધા ટાઈમ કાઢીને આવજો એમ.
ને મારું આજે ફર્સ્ટ મતદાન હતું ને મને સારું લાગ્યું લાગ્યું અને સાર્વજનિક સ્કૂલમાં મારું મતદાન હતું ને મેં ફર્સ્ટ ટાઈમ હતું એટલે જરાક કન્ફ્યુઝ થયા કરતી, પણ સારું હતું, તે બી બરાબર હતું, સારું હતું, સારું લાગ્યું મને.
मेरा आज फर्स्ट वोटिंग है सार्वजनिक स्कूल में और मुझे बहुत अच्छा लग रहा है कि आज मैं फर्स्ट वोट करने जा रहा हूँ और बहुत अच्छा लग रहा है और मैं अच्छी सरकार चुनने के लिए ही फर्स्ट वोटिंग मेरा देने जा रहा हूँ। मेरे माध्यम से हमारा मतलब कि वोटिंग देने हमको जाना चाहिए और हर साल जो भी वोट होते हैं हमको वोटिंग समय पर देना चाहिए।
ઉનાઈ ગ્રામ પંચાયત ખાતે અનંત પટેલે મતદાન કર્યું, સાથે રાખ્યું બંધારણનું પુસ્તક. વલસાડ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલે મતદાનના અધિકારનો ઉપયોગ કર્યો હતો. અનંત પટેલે ઉનાઈ ગ્રામ પંચાયતના મતદાન મથક પર ઉનાઈમાં ઉષ્ણ અંબા માતાજીના આશીર્વાદ સાથે પોતાનો મત આપ્યો હતો. મતદાન કરતા સમયે અનંત પટેલે પોતાની સાથે ભારતીય બંધારણનું પુસ્તક રાખ્યું હતું. અનંત પટેલે ઉનાઈ ગ્રામ પંચાયતના મતદાન મથકે જઈને મતદાન કર્યું હતું. અનંત પટેલે જણાવ્યું હતું કે દેશના બંધારણમાં ચારસો પાંચ થાય તો અત્યાર સુધી હું લોકો માટે લડ્યો છું, હવે હું લોકોને અપીલ કરું છું કે લડો અને મને મત આપો. અનંત પટેલે લોકતંત્ર અને સંવિધાન બચાવવા માટે મતદાન કરવા અપીલ કરી હતી. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન આજે સવારે સાત વાગ્યાથી શરૂ થયું છે, જેમાં વલસાડ લોકસભા બેઠકના કોંગ્રેસી ઉમેદવાર અનંત પટેલે વહેલી સવારે મા અંબાના દર્શન કરી મતદાન મથકે પહોંચ્યા હતા. ઉનાઈ ગ્રામ પંચાયતના બૂથ નંબર બેમાં અનંત પટેલે સંવિધાનનું પુસ્તક સાથે રાખી મતદાન કર્યું હતું. સાથે જ તેમણે જણાવ્યું હતું કે આજે જેમના માટે તેઓ સતત રહ્યા છે તેઓ એમના માટે મતદાન કરી એમને વિજય બનાવશે. સાથે જ તેમણે આક્ષેપ પણ લગાવ્યો કે કેટલાક લોકો સંવિધાન બદલવા માટે ચારસો એક કરવાની વાતો કરી રહ્યા છે, ત્યારે અમે સંવિધાન બચાવવા, લોકતંત્ર બચાવવા, અનામત બચાવવા માટે મતદાન કર્યું છે અને અમારા માટે લોકો પણ મોટી સંખ્યામાં મતદાન કરશે. વલસાડ લોકસભામાં સિત્તેરથી એંસી ટકા મતદાન થાય એવો આશાવાદ પણ મતદાન કર્યા બાદ અનંત પટેલે વ્યક્ત કર્યો હતો. સાથે જ તેઓ બે લાખથી વધુની લીડથી જીતશે એવો પણ દાવો કર્યો છે.
लोकसभा दो हज़ार चौबीस का इलेक्शन आज गुजरात में है और आज अ, इलेक्शन वोटिंग का दिन है। हम संविधान को साथ में लेके मतदान करने, वोटिंग करने के लिए आए हैं, क्योंकि कई लोग ऐसा बोलते हैं कि हम अगर चार सौ के पार जाएंगे तो संविधान बदल देंगे, लेकिन हम संविधान बचाने वाले योद्धा है। हम जल जंगल जमीन के साथ अब संविधान भी बचाएंगे, लोकतंत्र बचाएंगे। भारत देश का जो अ, लोकतंत्र है वो हम ऐसे जाने नहीं देंगे और हम इसलिए संविधान को साथ में लेके मतदान करने के लिए आए हैं।
વલસાડ લોકસભાની સામાન્ય ચૂંટણીમાં રાજ્ય નાણામંત્રી કનુભાઈ દેસાઈએ સહપરિવાર વાપીના મતદાન મથકથી મતદાન કરીને વલસાડ લોકસભા બેઠક સહિત રાજ્યના તમામ મતદારોને વધુમાં વધુ પ્રમાણમાં મતદાન કરવા અપીલ કરી હતી. ત્યારે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં મતદાતાઓ મતદાન મથકે પહોંચ્યા હતા, જેમાં સૌથી વધુ મહિલાઓ મતદાન મથકે મતદાન કરવા માટે પહોંચી હતી. વલસાડ ડાંગ લોકસભા બેઠક ઉપર વહેલી સવારથી જ મોટી સંખ્યામાં મતદાતાઓ મતદાન મથક પર જોવા મળ્યા હતા. આજરોજ અઢાર લાખ કરતાં વધુ મતદાતાઓ બે હજાર છ જેટલા પોલિંગ બૂથો ઉપર વલસાડ ડાંગ બેઠક પર મતદાન કરશે.
આ કોનો વાયર? હાલે, આ લઈ લેજો, સંદેશનો લઈ લેજો.
આજે સમગ્ર દેશના અને ખાસ કરીને ગુજરાતમાં લોકશાહીનું મહાપર્વ એટલે કે મતદાનનો દિવસ છે અને સમગ્ર વલસાડમાં જે રીતે મતદાન માટે લાઈનો લાગી છે, હું સમગ્ર ગુજરાતની જનતાને અપીલ કરું છું કે આપણે સૌ લોકશાહીના આ પર્વને ઉજવીએ અને આપણા દેશની લોકશાહી જીવંત રાખવા માટે આપણા મતદાનનો ઉપયોગ કરીએ એવી વિનંતી અને શુભેચ્છા આપું છું. આપણે જોઈ રહ્યા છે કે લોકોનો એક અદમ્ય ઉત્સાહ છે, એમના મોઢા ઉપર જે એક ઉત્સાહ દેખાય છે એ લાગે છે કે એ લોકો લોકશાહી માટે અને માનનીય મોદીજીની વિકાસ યાત્રામાં સહભાગી થવા માટે મતદાન કરી રહ્યા છે એવું લાગે.
જિલ્લા ચૂંટણી અધિકારી વ કલેક્ટર શ્રી આયુષ ઓકે સપરિવાર મતદાન કર્યું. વલસાડ જિલ્લામાં લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત વલસાડ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર આયુષ ઓકે સપરિવાર વલસાડ શહેરની સ્વામી વિવેકાનંદ પ્રાથમિક શાળા ખાતે ગ્રીન મતદાન મથકમાં મતદાન કર્યું હતું. કલેક્ટરે સામાન્ય નાગરિકો સાથે લાઇનમાં ઊભા રહી આઈડી કાર્ડ ચેક કરાવી પોતાની મતદાનની ફરજ અદા કરી હતી. તેમણે મતદારોને લાગણીશીલ અપીલ કરતા કહ્યું હતું કે જિલ્લામાં સવારથી જ સારું મતદાન થઈ રહ્યું છે, તેથી વધુમાં વધુ મતદાન કરી લોકશાહીને વધુ શક્તિશાળી બનાવો.
નોકરિયાતો સમય કાઢી મતદાન કરો. ગરમી હોવા છતાં આપણી નૈતિક ફરજ સમજી લોકશાહીના આ મહાપર્વમાં ભાગ લઈ વધુમાં વધુ મતદાન કરો. તેમજ યુવા, મહિલા, દિવ્યાંગ અને વૃદ્ધ મતદારો માટે ખાસ સુવિધાઓ ઊભી કરવામાં આવી છે, એનો પણ લાભ લઈ મતદાન કરવા માટે તેમણે અપીલ કરી હતી.
આજે સવારથી જ વલસાડ જિલ્લામાં સારું એવું મતદાન શરૂ થયું છે. સાત વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી આપણે અઠ્યાવીસ ટકા કરતાં વધારે મતદાન ઓલરેડી થઈ ગયું છે અને મોટી સંખ્યામાં લોકો અત્યારે મતદાન મથક ઉપર આવે છે. તો મારી ફરી બધા મતદારોને ખાસ લાગણી છે કે મોટી સંખ્યામાં મતદાન કરવા માટે આવો અને લોકશાહીને વધારે શક્તિશાળી બનાવવા માટે પોતાનું યોગદાન આપો. જે લોકો નોકરિયાત હોય અને એવી જગ્યા કામ કરતા હોય કે રજા મળી શકે એમ ન હોય, તો એવા મતદારો પણ બપોરે તડકો હોવા છતાં પણ લંચ બ્રેકમાં ટાઈમ કાઢીને મતદાન માટે આવવું જોઈએ. યુઝ્યુઅલી બપોરના સમયમાં બિલકુલ ગીર્દી હોતી નથી, એટલે એનો પણ લાભ આવા લોકોએ લઈ શકે છે. અન્યથા બાકી કારખાનાઓમાં અને જુદી જુદા એસ્ટાબ્લિશમેન્ટ્સમાં આજના દિવસે રજા આપેલી છે, એટલે તમામ શિફ્ટ્સ પણ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા રીઓર્ગનાઇઝ કરવામાં આવેલી છે. તો મારી બધા લેબરને પણ વિનંતી છે કે જે જે વલસાડમાં મતદાર તરીકે નોંધાયેલા હોય એ અચૂક આવીને મતદાન કરે. મહિલા મતદારો, દિવ્યાંગ મતદારો અને પંચ્યાસી વર્ષ કરતાં વધારે ઉંમરવાળા મતદારો માટે કમિશનની જુદી જુદી ગાઈડલાઇન્સથી આપણે ખાસ સુવિધાઓ ઊભી કરેલી છે, તો એનો પણ લાભ દરેક જણા લે. કદાચ કોઈ દિવ્યાંગ મતદારને કે પંચ્યાસી વર્ષ ઉપરના મતદારને મતદાન મથકે આવવામાં તકલીફ હોય તો એ સ્થાનિક પ્રશાસનનો સંપર્ક કરી ફેસિલિટીનો, સરકારી ફેસિલિટીનો પણ ઉપયોગ કરી શકે છે.
મારો મત મારો અધિકાર, પ્રથમવાર ઉત્સાહભેર મતદાન કરી લોકશાહીના મહાપર્વમાં ભાગ લેતા જિલ્લાના યુવા મતદારો. વલસાડ જિલ્લામાં લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ માટે મતદાન માટે લોકો જોશભેર ભાગ લઈ રહ્યા છે, જેમાં ખાસ કરી પ્રથમવાર મતદાન કરતા યુવા મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. વલસાડના તૃપ્તિ સુભાષ કર્ણિક, બિનલ પ્રજાપતિ અને શ્રેયાંશ પ્રજાપતિએ લોકશાહીના મહાપર્વમાં પોતાનો પ્રથમ મત આપી અમૂલ્ય ભાગીદારી નોંધાવી હતી. તૃપ્તિ કર્ણિકે ગ્રીન બૂથ ખાતે પોતાનો વોટ આપ્યો હતો અને ઉત્સાહભેર જણાવ્યું હતું કે ગ્રીન ઇકો ફ્રેન્ડલી મતદાન મથક ખાતે પ્રથમવાર મતદાન કરી આનંદ અને ઉત્સાહ અનુભવું છું. આ મતદાન મથકથી લોકોને પર્યાવરણ જાગૃતિનો આઈડિયા પહોંચશે. દરેકે વધુમાં વધુ મતદાન કરી પોતાની ફરજ નિભાવવી જ જોઈએ. યુવા મતદારોએ મતદાન મથકો ખાતે મુકાયેલા સેલ્ફી સ્ટેન્ડ ખાતે ફોટો ખેંચાવી પોતાના પ્રથમ મતદાનના પ્રસંગને યાદગાર બનાવ્યો હતો.
હું આ વર્ષે પહેલી વાર વોટ કર્યો છે અને મને ખૂબ જ આનંદ છે. મને બહુ ઉત્સાહ હતો. અહીંયા આવીને પણ બહુ સારું લાગ્યું છે અને અહીંયા એક આ બનાવવામાં આવ્યું છે, એકદમ ઇકો ફ્રેન્ડલી છે. કશું પ્લાસ્ટિકનો કે કશો ઉપયોગ નહીં કર્યો, બધું નેચરલ છે. અને અહીંયા બધા આવવાવાળાને પણ એક નવું આઈડિયા મળે છે, બધાને ખબર પડે છે કે આપણું એન્વાયરમેન્ટ પ્રત્યે શું ડ્યુટી છે. સો એક બહુ સારો વિચાર છે અને બધાએ, મારું એટલું જ કહેવું છે કે બધાએ વધારેમાં વધારે વોટ કરવા જોઈએ અને આપણી ડ્યુટી ફૂલફિલ કરવી જોઈએ.
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ જિલ્લામાં માત્ર મહિલાઓ દ્વારા સંચાલિત ઓગણપચાસ પિંક પોલિંગ બૂથ દ્વારા સ્ત્રી શક્તિ દર્શાવાઈ. દરેક મહિલા અધિકારીઓએ પિંક વસ્ત્રો પહેરી ફરજ નિભાવી. દરેક પિંક પોલિંગ બૂથની કામગીરીનું લાઈવ વેબકાસ્ટિંગ પણ કરાયું. વલસાડ જિલ્લામાં મતદાતાઓને લોકસભા સામાન્ય ચૂંટણીમાં ભાગ લઈ મતદાન માટે પ્રોત્સાહિત કરવા માટે વિવિધ પ્રકારના મતદાન મથકો બનાવવામાં આવ્યા હતા. જેમ કે જિલ્લાના કુલ બે હજાર છ મતદાન મથકોમાંથી ઓગણપચાસ પિંક મતદાન મથકો, પાંચ પીડબ્લ્યુડી દ્વારા સંચાલિત, ત્રણ યુવા સંચાલિત અને પાંચ ગ્રીન ઇકો ફ્રેન્ડલી મતદાન મથકો બનાવાયા હતા. આ મતદાન મથકો ખાતે દરેક મહિલા અધિકારીઓએ પિંક એટલે કે ગુલાબી રંગના વસ્ત્રો પહેરી ફરજ નિભાવી હતી. જ્યારે દરેક પિંક મતદાન મથકોને ગુલાબી ફુગાઓ, ગુલાબી મંડપ અને સેલ્ફી સ્ટેન્ડથી શણગારવામાં આવ્યા હતા. પિંક મતદાન મથકની સમગ્ર કામગીરી ફક્ત મહિલા અધિકારીઓ દ્વારા જ કરવામાં આવી હતી. આ પિંક મતદાન મથકમાં Presiding officer, assistant presiding officer, polling officer અને બીજા પોલિંગ ઓફિસર ફક્ત મહિલા અધિકારીઓએ જ ફરજ બજાવી હતી. સાથે સાથે પિંક મતદાન મથકનું લાઈવ વેબકાસ્ટિંગ પણ કરવામાં આવ્યું હતું. જિલ્લામાં દરેક મતદાન મથકો પૈકી કુલ છસો ને એંસી મતદાન મથકો ખાતે વેબકાસ્ટિંગની સુવિધા ઊભી કરવામાં આવી હતી. વોટ તો આપવો પડે, નહીં ચાલે. વલસાડના સત્યાસી વર્ષના મંજુલાબેને મતદાન કરી યુવાઓને પ્રોત્સાહિત કર્યા. વલસાડ જિલ્લામાં લોકસભા સામાન્ય ચૂંટણી માટે મતદાન માટે લોકો જોશભેર ભાગ લઈ રહ્યા છે. યુવાઓની સાથે સાથે વૃદ્ધો પણ પોતાની મતદાનની ફરજ નિભાવી રહ્યા છે. વલસાડ શહેરના સત્યાસી વર્ષીય મંજુલાબેન ઠાકોરભાઈ ભટ્ટ ઉત્સાહભેર મતદાન માટે સ્વામી વિવેકાનંદ પ્રાથમિક શાળા વલસાડ ખાતે આવી પહોંચ્યા હતા. શારીરિક રીતે અશક્ત હોવાથી મતદાન મથક ખાતે તેમને વ્હીલચેરમાં બેસાડી મતદાન બૂથ સુધી લઈ જવાયા હતા. ત્યાં તેમણે મતદાન કરી પોતાની ફરજ પૂર્ણ કરી હતી. તેમણે અત્યાર સુધીની દરેક ચૂંટણીમાં મતદાન કર્યું છે અને વોટ તો આપવો જ પડે, નહીં ચાલે એમ કહી તેમણે લોકોને મતદાન કરવા માટે અપીલ કરી હતી. તેમણે યુવાઓને પણ મતદાન કરવા માટે અપીલ કરી હતી. સાથે સાથે પંચ્યાસી વર્ષીય લક્ષ્મીદાસ ભાણજી ભાનુશાલી અને તેમના પત્ની લક્ષ્મીબેન લક્ષ્મીદાસ ભાનુશાલીએ પણ ઉત્સાહભેર મતદાન કર્યું હતું.
પોરો છે, બહાર ગયેલો છે. પોરો રહે મારી સાથે. એક અમે મા દીકરા બે જ જણ રહે, બાકીના બધા જુદા. હું જ આવી જાતે, કોઈને મળે એટલે રિક્ષા કલાવી એ ઊભો નહીં રહે એટલે, નહીં તો ઊભી રાખતો. હા, વળી એકની હારું માણસ હારે એટલે આપવા જ પડે, એટલે આવી.